નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે આ જવાનનો નિવાસ સ્થાને પાર્થિવ દેહ આવ્યો ત્યારે ઘરના પરિવારજનોના રડી રડીને હાલ બેહાલ થયા હતા. જી હા, banaskantha જિલ્લાના વડગામ તાલુકાના ગીડાસણા ગામમાં એક જવાનની હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. દેશ માટે ખૂબ જ શરમજનક ઘટના છે કે આજે એ દેશના જવાન પોતાના પરિવારને એક બાજુ રાખી પોતાના જીવની ચિંતા કર્યા વગર દેશ માટે આજે સરહદ પર દુશ્મનોથી લડી રહ્યો છે. પણ આજે કેટલાક લોકો એવા છે કે જે દેશની અંદર જ દુશ્મન બનીને કામ કરી રહ્યા છે. વાત કંઈક એવી છે કે જે જિગ્નેશ ચૌધરી નામના જવાન છે, આ આર્મી જવાન ઉધમનગરમાં ફરજ બજાવતા હતા અને તેઓ દિવાળીની રજા મળ્યા બાદ તેઓ પોતાના માદરે વતન banaskantha જિલ્લાના ગીડાસણા ગામ જઈ રહ્યા હતા, ત્યારે રાજસ્થાનમાં જે કોચ અટેન્ડન્ટ છે જુબેર મેમણ, તેની સાથે કોઈ બાબતને લઈને જિગ્નેશ ચૌધરી નામના આર્મી જવાનની બોલાચાલી થાય છે અને વિવાદ થાય છે. વિવાદ એટલો ઉગ્ર બની જાય છે કે આ ઝુબેર મેમણ નામનો આરોપી છે તેની પાસે રહેલી છરી વડે જીવલેણ હુમલો કરે છે અને આર્મી જવાનની હત્યા કરી નાખે છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી જન્મી. જ્યારે આર્મી જવાન જિગ્નેશ ચૌધરીના મૃત્યુના સમાચાર સાંભળ્યા ત્યારે તેના પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. એ માતા પોતાના દીકરાથી મળવા માંગતી હતી કે તેઓ દેશ માટે સેવા કરી રહ્યો છે અને તે પોતાની રજાઓમાં આજે માદરે વતન આવી રહ્યો હતો, પરંતુ આ હત્યાની બનાવ બનતા આર્મી જવાનોમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ ઘટનામાં જે હત્યારો છે જુબેર મેમણ, તેની આરપીએફ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેની સામે હત્યા અંગેનો ગુનો પોલીસે દાખલ કર્યો હતો અને જ્યારે જિગ્નેશ ચૌધરી નામના આર્મી જવાનનો મૃતદેહ તેમના માદરે વતન તેમના ગામ પહોંચ્યું ત્યારે સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું.
Okay roll.
આજે વીર જવાન જિજ્ઞેશભાઈની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા અને આજના મૂળ વતન ગીડાસણ ખાતે એમના અગ્નિ સંસ્કારનું જે કાર્ય પૂરું કર્યું છે અને સાથે સાથે જવાનની જે ક્રૂર હત્યા કરવામાં આવી છે, તો દેશના વડાપ્રધાનને અમે માગણી કરીએ છીએ કે સમાજની અંદર જેટલું દુઃખ છે એટલો ને એટલો આક્રોશ છે, તો અમને ઝડપથી ઝડપથી અમારા દીકરા વતી અને પરિવાર વતી અમે માંગ કરીએ છીએ સમાજ કે દીકરાને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને અમને સરકાર ઉપર ભરોસો છે. આભાર.
હું વાઘજીભાઈ ચૌધરી, સરપંચ ગીડાસણના, અમારા કુટુંબી જ છે જીગરભાઈ. જે કહેવું છે તો અમારા જયેશભાઈએ કહી જ દીધું છે, પણ મારે ખાલી એટલું કહેવું છે કે જો રેલવેમાં ફર્સ્ટ ક્લાસ કે લોકલ ડબ્બામાં કોઈ વસ્તુ બને છે તો એ આપણા માન્યામાં આવે છે, પણ સુપર ક્લાસ એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો આમ જનતાના સુરક્ષાની શું ગેરંટી? એટલે મારે તો મોદી સાહેબને એ જ ગેરંટી માગવી છે કે આપ આપણી ગેરંટી પૂરી કરો અને એક પકડ્યો છે, એકથી આ હત્યા થઈ ના શકે. એટલે તમે જે એના હાથે સંડોવાયેલા છે એ તમામે તમામ ગુનેગારોને ગ્રેફતાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એ જે કોચ છે એસી, એની અંદર જે કર્મચારીઓ નોકરી કરતા હતા એમને બચાવવાની કેમ ના કોશિશ કરી? એટલે એટલા જ ગુનેગાર એ પણ લોકો છે, એટલે એ લોકોને પણ એટલી જ સજા કરવામાં આવે, યા તો એમને સસ્પેન્ડ કરવામાં આવે, યા એમના જવાબો લેવામાં આવે અને એના પર કાર્યવાહી કરે, એવી મારી ભારત સરકારને નમ્ર વિનંતી છે. અને જે આવા અસામાજિક તત્વો જે એમ વિચારતા કે અમે જ છીએ, તો એમને પણ ટ્રેન એટેન્ડન્ટમાં જે કોચ હોય એમને અમે અમારા ગામ વતી અને સમાજ વતી કહેવા માગીએ છીએ કે ટ્રેન એ ખાલી બિકાનેર જ નથી ઊભી રહેતી, એનું સ્ટેન્ડ પાલનપુર છે, એટલું યાદ રાખે. જય હિન્દ.
મારું નામ ચૌધરી જયેશકુમાર જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
પાર્થિવ દેહને જોઈને જિગ્નેશ ચૌધરીના પરિવારજનો છે તેઓ રડી પડ્યા હતા ને આ શહીદ જવાનને લઈને સમગ્ર વિસ્તાર છે તે રડી રહ્યો હતો અને ત્યારબાદ ગાર્ડ ઓફ ઓનર આપીને જિગ્નેશ ચૌધરીને અંતિમ વિદાય આપવામાં આવી. તમામ લોકોમાં રોષ છે, નારાજગી છે અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે અને આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં એક ગમગીની ભર્યો માહોલ છવાયો હતો. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.